DNTV, a leading local news channel of Vadodara.
બે અલગ અલગ જગ્યાએથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક વ્યક્તિને છોટાઉદેપુર એલસીબી દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા એલસીબી પીઆઈ તેઓના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બોડેલી પોલીસ મથકના થારકુવા ગામેથી બાતમીના આધારે 74,240ના ભારતીય બનાવટના વિદેશી દારૂને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ છોટાઉદેપુર પોલીસ મથક વિસ્તારના ગોંદરિયા ગામે બાતમીના આધારે રહેણાંક મકાનની અડાડીમાંથી બાતમીના અનુસંધાને 27,195 રૂપિયાના વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.